આ અભય સોનીના પટ્ટા ઉતારી લીધા, ટ્રાન્સફર કરી નાખી તો હર્ષ સંઘવીને વાંધો નથી. Gujarat police officer transfers for halting BJP corporators event. વડોદરામાં ભાજપના એક કોર્પોરેટરે વગર મંજૂરીએ રોડ ઉપર તંબુ બંબુ લગાવીને એક મીટિંગ ચાલુ કરી દીધી, સભા કરી. ત્યાંના સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર વિજય દેસાઈ, માંજલપુર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર દેસાઈએ ભાજપના કોર્પોરેટરની આ સભા અટકાવી તો એની બદલી થઈ ગઈ. તમે પટ્ટા ઉતારી લીધા, બીજેપીના કાર્યકર્તાની સભા તમે વગર મંજૂરીએ રોડ ઉપર કરી અને જો ઇન્સ્પેક્ટરે અટકાવી તો હર્ષ સંઘવી અને ડીજીએ પટ્ટા ઉતારી લીધા. આ સુનીતા યાદવ, સુરતનો ફેમસ કિસ્સો. સુરતના ધારાસભ્યના છોકરાને જ્યારે રોકવામાં આવ્યો, સુનીતા યાદવને તો બધા ઓળખતા હશે. એણે આમાં છાપામાં લખ્યું છે, આ કયું છાપું છે? પીટીઆઈ. પીટીઆઈ ની અંદર આવ્યું છે કે she has resigned, તેણીએ એટલે કે સુનીતા યાદવે રાજીનામું આપ્યું એવું આમાં લખ્યું છે. ભાજપના ધારાસભ્યના છોકરાને વાહન ચેકિંગમાં ઊભો રાખ્યો તો એક મહિલા કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરી અને રાજીનામા સુધી દેવું પડ્યું. ત્યારે હર્ષ સંઘવીને ગુજરાતના ડીજીને આ પટ્ટાન પટ્ટી યાદ નતું આવતું? ભાજપના માણસનું હોય તો કોઈને વાંધો નથી, જિગ્નેશ મેવાણી બોલે તો હર્ષ સંઘવીના પેટમાં કાં નકલી તેલ રેડાય છે? આગળ.